નડિયાદ નગરપાલિકાની સામાન્ય સભા પાલિકાના હોલમાં યોજાઈ. નડિયાદ નગરપાલિકાની સોમવારે બપોરે બાર કલાકે સામાન્ય સભા પાલિકાના હોલમાં મળી, જેમાં પ્રમુખ સ્થાનેથી દસ કામોની સાથે એજન્ડા મુજબના કામોને પસાર કરવામાં આવ્યા હતા. પ્રમુખ સ્થાનેથી લીધેલા મહત્વના કામોની વિગતો: ડભાણ ભાગોળ વિસ્તારમાં આવેલ શંખેશ્વર મહાદેવ મંદિર નજીક આવેલ મૂતરડીને દૂર કરવા નિર્ણય લેવાયો છે. આ ઉપરાંત મહાસુદ પૂનમના મેળામાં ઇફકોવાળા ગ્રાઉન્ડને ભાડેથી આપવા અપસેટ કિંમત અને શરતો મંજૂર કરાઈ છે. સાથે સાથે પેટલાદ રોડ પરની સોસાયટીમાં સીસી રોડ બનાવવા માટે દસ ટકા રકમ નગરપાલિકાના ભંડોળમાંથી અને અન્ય સરકારમાં દરખાસ્ત કરવા બાબતની છે. ક્લોઝ બોડી ટ્રોલીને બદલે પાંત્રીસ નંગ હાથ લારી પોર્ટલ પર ખરીદી કરવા નિર્ણય લેવાયો અને નાના કુંભનાથ રોડ પર બાલ મંદિર હેતુસર આપવાના વગેરે કામો લેવામાં આવ્યા છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
આજે સામાન્ય સભામાં જે મુદ્દાઓ આપણે એકથી દસ લીધેલા છે, એના ઉપર આપણે બધું કામ ચાલુ જ છે અને બધાની સંમતિથી સારા એવા કાર્યો આપણે લીધેલા છે. અને વોર્ડ નંબર છ સભ્ય જે આક્ષેપ કરેલા છે તે તથ્ય વિહોણા છે. ચાર અને પાંચ વોર્ડના સદસ્યોના વિકાસના કામો થાય છે, જેને લઈને તેમના તરફથી કોઈ રજૂઆત કરવામાં આવી નથી. છ નંબરના વોર્ડના સભ્યોના કામો હાથમાં લીધેલ છે. આગામી દિવસોમાં ગ્રાન્ટ આવશે તેમ તેમના કામોને પ્રાધાન્ય આપીશું. વેરો તો દરેક નાગરિકને ભરવાની ફરજ છે. તેમજ નડિયાદ નગરપાલિકા દ્વારા સફાઈ અભિયાન ચલાવવામાં આવ્યું છે, જેમાં ધારાસભ્ય અને કલેક્ટર શ્રી જોડાયેલા છે, તો સર્વે નાગરિકોને આપનો સાથ સહકાર આપવા વિનંતી.
શું કહેશો?
સૌથી પહેલાં નડિયાદ નગરના તમામ નગરજનોને Happy New Year, Happy Diwali. આજ રોજ નડિયાદ નગરપાલિકામાં સામાન્ય બોર્ડ બોલાવવામાં આવેલું હતું અને એ સામાન્ય બોર્ડમાં મોટાભાગે બહાલી આપવાના નિર્ણયો જે એમણે કારોબારી કમિટીમાં લીધા હોય અને ઓફિસની બંધ અંદર ઓફિસની અંદર એસી ઓફિસમાં બેસીને જે નિર્ણયો લીધા છે, એ નિર્ણયોને બહાલી આપવાના એકમાત્ર કારણોસર આ બોર્ડ બોલાવવામાં આવેલું હતું. ને નડિયાદ નગરપાલિકામાં વોર્ડ નંબર ચાર, પાંચ, છ એમાં નડિયાદ નગરપાલિકા તરફથી કે પ્રશાસન તરફથી કોઈપણ જાતની પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવતી નથી. આજના બોર્ડમાં લગભગ નડિયાદ નગરપાલિકાના વિસ્તારમાં પંદરથી વીસ રોડ એવા લેવામાં આવેલા છે કે જે રોડો એક એક વર્ષ, બે બે વર્ષ પહેલાં બનેલા છે. જ્યારે નડિયાદ નગરપાલિકામાં આવેલ વોર્ડ નંબર ચાર, પાંચ, છ કે જ્યાં આદિવાસી વસ્તી છે, લઘુમતી વસ્તી છે, દલિત વસ્તી છે, એ વિસ્તારમાં નડિયાદ નગરપાલિકા તરફથી, સત્તાધારી પક્ષ તરફથી બિલકુલ અણમાયું વર્તન કરવામાં આવે છે. અને એવા રસ્તાઓ કે જ્યાં વીસ વીસ પચીસ પચીસ વર્ષથી રસ્તાઓ બનેલા નથી, એવા વિસ્તારના રોડો કે જે ઠરાવમાં લીધા પછી પણ એક વર્ષ ઉપરાંતનો સમય થઈ ગયો, તે તે વિસ્તારના રોડો બનાવવામાં નગરપાલિકા કોઈપણ જાતની તસદી લેતી નથી. અને નડિયાદ નગરપાલિકાના સત્તાધીશ પક્ષ હોય, ચાહે એમએલએ હોય કે ચાહે નડિયાદ ખેડા જિલ્લાના એમપી હોય, એમના તરફથી આ વિસ્તારમાં ઓરમાયું વર્તન કરવામાં આવે છે. અને હું અહીંથી નડિયાદ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર ચાર, પાંચ, છના નાગરિકોને સ્પષ્ટપણે કહું છું કે જ્યાં સુધી તમને પ્રાથમિક સગવડો પૂરી પાડવામાં ના આવે ત્યાં સુધી નગરપાલિકાના વેરા ભરવાનો બંધ કરો.